કેમ મોડું થઈ ગયું તમારે ઘરે બોલાવા ગયા તા તમે બધા અહીંયા પહોંચી ગયા આકાશ મુરત વયું જાતું તું

હા એ તો ત્યાં બનવાના જ હશે ને લાડવા બાકી હાલો અહીંયા લાડવો ખાવા તો થાય હો પણ અહીંયા મારી ઉપર જ હોય બધું આ સાઉન્ડ સિસ્ટમ ને એટલે એવું છે એમ ને આગળ કરતા ધરતા તમે હા એ અડુક ડાયો મર મર હોય પુસડી બધે સાઉન્ડ સિસ્ટમ વગાડવામાં કેમ દાત કાઢો કાઈ ની સરળ કે કે અડુક ડાયો ડોડ ડાયા છો તમે મને ખબર હોય ને તું અહીંયા બેહીન ફોન કર ને એટલે મારા તો કાગડા જ ઉડાડે બેન આ પુસડી આવજે હવે મિક્સરમાં ભૂકો કરવો છે શું કે બાકી તબિયત પાણી સારા ને આવો મોત છે તું આય પછી વધારે મોત થાય બોસડી એ આવું ચાલો રાખો સોનલ બોલાવે છે લાડવા છે તો શીખી લઉં ને હા શીખી લ્યો શીખી લ્યો જય શ્રી કૃષ્ણ મિસ યુ મિસ યુ ટુ જય શ્રી કૃષ્ણ મિસ યુ 3 આય પુસડી આવો સોનલ શું હું તો મસ્તી કરતી હતી રે પધાર

સાલ તું કિચન માં પણ ગીત ગાતી હોય ઓ માર મોઢું સાલું જ હોય ગીત તો સાલું જ હોય ગમે કામ માં વાહ હાલ ભૂકો થઈ ગયો છે હાલો હવે ગોળઘીન પાઈએ થઈ ગઈ છે પછી તાર જીજાજીને ફોન કરું હા સ્લાડવા થઈ ગયા તના તન ઓ બાકી ભગવાન ની પ્રસાદી હોય ને એટલે ઉમે મસ્ત થાય સોનલ હા સાચી વાત છે તારી વાહલા દિનાથ મે તો પકડ્યો તારો હાથ મને દેજો સદા સાથ હો

সোনার তুআজে বউং মস্ত লাগে ছে থাংক্যু পুশডি নে তে আর্থি নি থাডি পন স্রস্ত জা঵ি ছেও থাংক্যু থাংক্যু তু পকডিলেয়ে એ સોનલ બેન સાડી હારી સૂટ કરે તમને હો થેન્ક યુ હાલો હાલો મોડું થાય છે ગણપતિ બાપાના આરતીમાં આવલા રેશમા ભાભી કા આવે હજી ઓ નામ લીધું રેશમા ભાભી આહાહા રેશમા ભાભી તો એકદમ પરી લાગે છે આવો મસ્તી ના લાગો છો તમાર હાડીન ગળા ના હાર નથડી થેન્ક યુ માર કોપી તો કરવી પડે જ અસલ લાગે છે રેશમા ભાભી પણ ટાણે કાળી હાડી ના પહેરાય કાબાયું હા હો ઈ વાત સાચી તમારી સોનલબેન તમારી સાડી માં પણ બ્લેક લાઈનિંગ છે મારા તો ખાલી લાઈનિંગ બ્લેક કલર ની છે ને તમાર તાખી હાડી બ્લેક કલર છે તમે મને જમાટિન ખાડી તૈયાર કરીને લઈ લાગો કા હા મને પણ બહુ શોખ સેમ ટુ યુ હો હાલો હાલો મોડું થાય આરતી ગણપતિ બાપા મોરિયા દેતાલી દેતાલી બોલો ગણપતિ બાપા મોરિયા દેતાલી દેતાલી બોલો ગણ ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા રક્ષા કરજો શેર બજાર માં રૂપિયા નાખ્યા કઈક આશીર્વાદ આપો તો રૂપિયા વધે મારા ગણપતિ બાપા મોરિયા હે ગણપતિ બાપા ખેડુ માણા ની રક્ષા કરજો ભગવાન માનતો મોટા ભૂલા હા એ તો મગજ ના મોકાઈ હે ગણપતિ બાપા રક્ષા કરજો ને કોઈ દિવસ કોઈ ખોટા કામ ના કરે એટલે અમારે કોઈને મારવા ના પડે સાહેબ તમારી મંગલ મૂર્તિ રક્ષા કરજો અને બધાની તબિયત પાણી રાખજો બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવા આશીર્વાદ આપજો ડોક્ટર સાહેબ આવો આવો હા હા આ બાયુ ના આવે હજી એક પછી કે પૂગા હા બાયુ એ સંજય ભાઈ ડેકોરેશન કર્યું હો વાહ વાહ થેન્ક યુ પણ મે એકલા નથી કર્યું હો તમાર બધા ઘરવારા એ બધા મદદ કરી છે ગણપતિ બાપા મોરિયા એ પુસડી આ નોખા સંભલા કાઈ નોખા એ બધા છોડ છે એની પછી માં નોખા કાઈ દેમ કો ખાડા બેઠા <laughs> છો <laughs> કોકને તાય ધ્યાન રાખું ને રેકોર્ડેશન એમ કરું બાકી હે ગડપતી બાપા રિદ્ધિ સિદ્ધિના દાતા રક્ષા કરજો બધાયની ને હાજા રાખજો હું નથી હાલો હવે ઓહો રેશમા ભાભી માર ભાઈ તો જો હે ભાઈ હારું ટ્રેડિશનલ પહેરીને તો પછી કાઈ ઘટે એ બેન તમાર ભાઈ કે નહીં મને દેખાતું નથી હા આવી ગયા માર ભાઈ હાલો તો આરતી કરીએ બરાબર ને

મોરિયા એ હા ચાલુ કરો જય ગણેશ જય

ઉભારી જર ભાભી લે સ્માઈલ એ નોતી કરી મને કે તમે સેટિંગ પડી ગયા થેન્ક યુ આ છે ને એને ક્લિયરિટી કહેવાય કિલારિટી વારી એ તો જીભ ગઈ બીજું શું હોય હાલો સેલ્ફી નથી લેવી હાલો હું સેલ્ફી લો બધા હરખા આવી જાજો સ્માઈલ સરાબેન કાલે સ્પર્ધાનું ફાઈનલ ને

હાલો તો ગણપતિ બાપ્પા મોરિયા ધીમા લાડુ ચોરિયા કાલ મૈડા બધા બરાબર ને હા બરાબર 1 2 3 4 ગણપતિનો જય જય શ્રી કૃષ્ણ બધાને કાલ મૈડા તો બાયુ લેશું રાસ હા કાલ લે હું હાલો ને આજ નઠ લેવા હા તે વાંધો ન હારું હાલો